નથી આસાન છતાં માણવાની છે જિંદગી, છે અઘરી છતાં મજાની છે જિંદગી. બધું ધાર્યું નથી થતું, પરંતુ જે થાય છે તેમાં ખુશી શોધવાની છે જિંદગી. જી દોસ્તો, જે લોકો પોતાના કઠિન સમયમાં પણ હિંમત હાર્યા વિના પોતાના માટે તથા અન્યો માટે ઉપયોગી કાર્ય કરતા રહે છે તેવા સેવાભાવી લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. માતા પિતા જ્યારથી બાળક લાવવાનું વિચારે તે ઘડીથી લઈને તેનો જન્મ થાય ત્યાં સુધી શ્રદ્ધા અને સતર્કતાપૂર્વક કરવામાં આવતી દરેક ક્રિયા એટલે ગર્ભ સંસ્કાર. પણ શું ખરેખર આ યુગમાં જોઈએ તેવું બાળક શક્ય છે ખરું? તો ચાલો તમને લઈ જઈએ એવી એક દુનિયામાં કે જ્યાં ફક્ત ગર્ભ સંસ્કારની વાતો જ નહીં પણ તેના સીધા પરિણામ દેખાય છે.
सबको ज्ञान संस्कारी आत्मा के लिए कैसे उपयोगी गर्भ संस्कार, उत्तम विचार विहार से और होगा निर्वाण। पति पत्नी।
યસ્ય સ્મરણમાત્રેણ જન્મ સંસ્કાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે નમસ્તમસ્ત ભૂતાનામાદિ.
શુદ્ધ સંસ્કૃત, ઝડપી ગણતરી અને રબરની જેમ શરીરને વાળતા આ એવા બાળકો છે જેમનામાં ગર્ભાવસ્થાથી જ સંસ્કારોના બીજ રોપાયા છે, જેના પરિણામે પાંચથી દસ વર્ષની ઉંમરે જ તેમણે પોતાની આવડતને આધારે રાજ્યકક્ષાએ સિદ્ધિ મેળવી છે. આવા બે ચાર નહીં પણ અનેક શિશુના જીવન ઘડતરની જ્યોત બન્યું છે નડિયાદનું શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્ર તેમજ child brain development centre.
Pre pregnancy planning centre એટલે કે કન્સીવ થતા પહેલા પ્લાન કરવું, એટલે pregnancy by plan, not by chance. નવ મહિનાના આ એક્ટિવિટીમાં બાળક ડિલિવરી થાય ત્યાં સુધી તે અત્રે અહીંયા આવી શકે છે, કારણ કે બાળકનો એંસી ટકા સબકોન્શિયસ માઇન્ડનો પાર્ટ ડ્યુરિંગ પ્રેગ્નન્સી ડેવલપ થતો હોય છે અને જ્યારે પોઝિટિવ સાઉન્ડ સાથે પોઝિટિવ પ્રોગ્રામિંગ કરવામાં આવે ત્યારે બધું જ બાળક લઈને આવે છે અને નિરોગી રહે છે બાળક. Monday to Saturday one to ફાઇવમાં પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
આ એક્ટિવિટીમાં સૌપ્રથમ અમે દીપ જ્યોતિ, ત્યારબાદ અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કર્યા બાદ કસરત, એક્સરસાઇઝ, પ્રાણાયામ, યોગાસન, રીડિંગનું સેશન, રિલિજિયસ સિરિયલ, ત્યારબાદ ગર્ભ સંવાદ અને ટ્રાઇમેસ્ટર વાઇઝ એક્સરસાઇઝ અને અંતમાં પૌષ્ટિક નાસ્તો લઈને છૂટા પડીએ છીએ.
મારે પોતે બે બાળકો છે, પણ મોટા બાળક વખતે મને આ લાભ નહોતો મળ્યો અને મારી નાની દીકરી છે સાત વર્ષની, તે વખતે મેં દોઢ મહિનાથી લઈ અને નવ મહિના સુધીને ગર્ભ સંસ્કાર કર્યો અને એ ગર્ભ સંસ્કાર દરમિયાન મારી દીકરીને જે કંઈ બી મેં ગર્ભમાં આપ્યું છે એ બધું જ મારી દીકરીનામાં અત્યારે સીબીડીમાં પણ દેખાયું છે. એનામાં જે મેન્ટલ પાવર છે કે યાદશક્તિ છે, આજે સાત વર્ષની ઉંમરે વિષ્ણુ સહસ્ત્ર કંઠસ્થ છે, હનુમાન ચાલીસા બોલે છે, દત્ત બાવની બોલે છે. એની સાથે સાથે ગુજરાતીના શ્લોકો તો સંસ્કૃતના બોલે જ છે, પણ એ ઇંગ્લિશ મીડિયમમાં હોવા સાથે ઇંગ્લિશ પણ એટલું ફ્લુઅન્ટ બોલી શકે છે.
અહીં જે એક્ટિવિટી કરાવે છે એ બાળક જ્યારે ઘરે રિપીટ કરે છે ત્યારે આપણને ખરેખર આશ્ચર્ય આશ્ચર્ય થાય છે કે આટલું નાનું બાળક આટલી સરસ એક્ટિવિટી બી કરી શકે છે. પહેલાં બાળકને જ્યારે એંગેજ કરવું હતું ત્યારે ટીવી અથવા તો લેપટોપ અથવા તો મોબાઈલનો સહારો લેવો પડતો હતો, પણ હવે આ જે એક્ટિવિટી આટલી બધી કરાવે છે અને ખાસ કરીને સ્ટોરી ટેલિંગ એક્ટિવિટીની ઘરે એક્ટિવિટી જ્યારે રિપીટ કરવામાં આવે છે ત્યારે બાળક મોબાઈલની સામે પણ નથી જોતું.
જે બાળક ગર્ભમાં હોય ત્યારે એંસી ટકા બ્રેનનું ડેવલપમેન્ટ થાય છે, પણ જીરોથી ત્રણ વર્ષમાં અઢાર ટકા એના બ્રેનનું ડેવલપમેન્ટ થાય છે. એટલે બાળક બેસતું થાય એટલે એને ત્રણ વર્ષ સુધી ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાંથી આવી શકે છે. જેથી જે અઢાર ટકા ડેવલપમેન્ટ છે એ પૂરું શત પ્રતિશત એને પ્રાપ્ત થાય. અને આ ચાર મહિનાના કોર્સમાં અમે એંસી જાતની બ્રેન એક્ટિવિટી કરાવીએ છીએ, દસ જેટલા બ્રેન એક્સરસાઇઝ કરાવીએ છીએ અને દસ જેટલી પેરેન્ટિંગ લેક્ચર પણ એમને આપીએ છીએ. આ તમામ પ્રવૃત્તિ નિઃશુલ્ક છે.
સંસ્કારને કોઈ પણ ધર્મ કે વર્ગની સીમા નથી હોતી, આવું દ્રઢપણે માનતા તપોવન કેન્દ્રમાં સંસ્કાર સાથે સમરસતાની સહજ અનુભૂતિ થાય છે. એટલું જ નહીં, આ ગર્ભ સંસ્કાર કેન્દ્રની ખ્યાતિ એટલી વ્યાપી છે કે અન્ય શહેર અને વિદેશમાં સ્થાયી માતાઓ અહીં ઓનલાઈન જોડાઈને ટ્રેનિંગ લે છે અને પોતાના બાળકોમાં ગુણોનું સિંચન કરે છે.
આણંદ રહેવા છતાં ત્રીસ કિલોમીટર દૂર હું મારી બેબીને એના સર્વાંગી વિકાસ માટે લઈને આવતી હતી. અહીંયા સંતોના નેતૃત્વ હેઠળ અને જે વિવિધ એક્ટિવિટી કરાવવામાં આવતી હતી એનાથી મારી બેબીની અંદર ફિઝિકલ, મેન્ટલ અને ઇમોશનલ બહુ ડેવલપમેન્ટ જોવા આવે છે. આજની તારીખે પણ એ જ્યારે કંઈ પણ કાર્ય કરે છે તો એનું કોન્સન્ટ્રેશન લેવલ અને ટાસ્ક કમ્પ્લીશનની ભાવના સાથે એ કરે છે. અહીંયા એટલું સરસ પ્લેટફોર્મ મળે છે કે મને મારી બેબીની પ્રથમ શિક્ષક બનવાનું અવસર મળ્યો, કેમ કે એક માં જે શીખવી શકે છે એ બીજું કોઈ શીખવાડી નથી શકતું.
કે અભિમન્યુ ઉત્તરાની કુખમાં પ્રહલાદ, જેને બીજ તો રાક્ષસનું હતું, હિરણ્યકશ્યપનું, પરંતુ માતાની સાધના ગુરુકુલમાં રહીને ભક્ત પ્રહલાદને જન્મ આપ્યો. આ જ સંસ્કૃતિ આપણી ટકી રહે એ માટે થઈને બાળક ગર્ભમાં હોય ત્યાંથી જ આપણા સંસ્કાર મળે એ માટે આ સંસ્કાર કેન્દ્ર શરૂ કરેલું છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે ખેડાથી કલ્પેશ તલાટી સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
આજે ડિજિટલ યુગે આપણી જિંદગીને કેટલી સરળ બનાવી દીધી છે. આ તકનિકની સાથે આગળ વધતા વધતા તેના ખોટા ઉપયોગના કારણે આજે આપણે નુકસાન પણ વેઠી રહ્યા છીએ. ડિજિટલ અરેસ્ટ આ શબ્દ આપણે સૌ કોઈ સાંભળી રહ્યા છીએ, જે મોબાઈલના માધ્યમ દ્વારા થતો સાયબર ફ્રોડ છે. તો આજના આ રિપોર્ટમાં આપને જણાવીશું કે કેવી રીતે ડિજિટલ હાઇજીન જાળવવું અને કેવી રીતે પોતાની જાતને આ સાયબર ફ્રોડથી બચાવવા.
मैं नारकोटिक्स डिपार्टमेंट से बोल रहा हूँ। आपके पैकेट में ड्रग्स है। क्या? You are under digital arrest. अपना नाम, अकाउंट और आधार नंबर बताओ जल्दी। चाचा जी, सारी डिटेल्स देते ही मेरा अकाउंट खाली हो गया।
आजकल साइबर क्राइम बहुत तेज़ी से बढ़ रहा है। इसमें एक नई चीज़ जो अभी सामने आई है वो है साइबर अरेस्ट। इसमें साइबर क्रिमिनल्स ऐसा आपको फ़ोन करेंगे कि आपके नाम का कोई पार्सल आया है जिसमें ड्रग्स मिली हैं या फेक पासपोर्ट्स मिले हैं। वो कभी ई डी का ऑफिसर बन के, कभी सी बी आई का ऑफिसर बन के, कभी क्राइम ब्रांच का ऑफिसर बन के आपको फ़ोन करके डराएंगे। आपको कभी कभी वो फॉल्स वारंट भेजेंगे, केस के बारे में भेजेंगे डिटेल।
कुछ दिन पहले मेरे एक नंबर पे कोई अननोन नंबर से कॉल आया और कॉल में उसने बताया कि मैं ट्राइड डिपार्टमेंट में से बात कर रहा हूँ, विनय कुमार करके। तो मैंने वो फ़ोन रिसीव किया और बात किया तो उसने बताया कि आपका नंबर कोई इलीगल एक्टिविटी में पाया गया है, जो यूनिक आइडेंटिफिकेशन आधार कार्ड है, आपका जो बैंक अकाउंट है, आपका और भी कोई पर्सनल इन्फॉर्मेशन है तो आपको यहाँ पे शेयर करनी है। फिर बाद में मुझे मैंने वो सारी इन्फॉर्मेशन उससे उन उन्हों के पास शेयर की और उन्होंने चालू वीडियो कॉल में ये बताया कि आपको जब तक मैं ना बोलूँ तब तक आपको ये वीडियो कॉल कट नहीं करना है। तो ये वीडियो कॉल तकरीबन एक हफ्ते से ज़्यादा चला, तो मैं बहुत घबरा गया था कि ये और किसी को न बताने के लिए भी बोला था कि आपको घर में किसी को बताना नहीं है। और जो कचहरी और पीछे का जो बैकग्राउंड है वो देख के तो ऐसे लगा ही नहीं कि जैसे सरकारी गवर्नमेंट ऑफिसर की जो ऑफिस होती है वैसे ही बिल्कुल ऑफिस लगा। तो मेरे को ये समझ में आया नहीं कि ये फ्रॉड है। देख के ऐसा ही लगा कि ये तो सही में कोई पुलिस ऑफिसर या तो कोई उच्च लेवल के अधिकारी है। तो मेरे दिमाग में आया नहीं और मैंने वो पैसा ट्रांसफ़र कर दिया।
ફેક કોલ, ફેક પોલીસ અને ફેક ગુનો બતાવીને છેતરાવવું એ આજે આપણા માટે અસલી ખતરો છે.
डिजिटली अरेस्ट मतलब कि चौबीस घंटे आप अपना वीडियो कैमरा ऑन रखेंगे, घर से आप बाहर नहीं निकल सकते, घर के अंदर आप किसी को आने नहीं दे सकते हो, फ़ोन पे भी आपको किसी से बात करनी है तो फिर आप इनको बता के ही कर सकते हैं। और इस तरह से काफ़ी केसेस में हमने देखा है, जैसे अभी हमारे पास एक रिसेंट केस आया था, उसमें ऑलमोस्ट तेरह दिन तक जो विक्टिम है वो नज़र कैद में था या डिजिटली अरेस्टेड था, और वो तेरह दिन में उनको सिर्फ तीन बार बाहर निकलने के लिए परमिशन दी थी इन्होंने कि आप बैंक तक जाएं इनको मनी ट्रांसफ़र करने के लिए। पैसे ट्रांसफ़र करने का वो इस तरह से बोलते हैं कि आप अभी हमें ट्रांसफ़र कर दीजिए, हम मदद करने की पूरी कोशिश करते हैं और जब जैसे ही आपका केस ड्रॉप होता है हम आपको ये पैसे लौटा देंगे। तो पैसे लौटाने के उससे विश्वास से ये काफ़ी बार पैसे ले लेते हैं। और इसी भय में कि आजू बाजू लोग क्या कहेंगे, सोसाइटी में किसी को पता चलेगा या हमारे परिवार वालों को पता चलेगा कि हमारी नंबर या हमारी आइडेंटिटी ऐसी गैर कायदेसर प्रवृत्ति में आई है, इस डर से जो भूख बना रहा है वो पुलिस तक आने में अचकाता है और इसी वजह से ये फ्रॉड लंबा चलता है।
हम लोग यहाँ पर नोटिस कर रहे हैं कि पिछले सात से आठ महीनों से ये डिजिटल अरेस्ट के फ्रॉड की कंप्लेन हमारे पास आना चालू हुई है। सात महीने पहले एक हमने केस किया था जहाँ पे जो विक्टिम थे उनके साथ वन पॉइंट वन फाइव करोड़ का फ्रॉड हुआ था और वो डिजिटल अरेस्ट में उनको ये बताया गया था कि उनके पार्सल में और जो है उसमें ड्रग्स मिली है और उसके बाद से फिर सिमिलर मॉडस ऑपरेंडी के वो ई डी का केस हुआ है आपके अगेंस्ट में, C B I is investigating this case और उनके साथ फ्रॉड किया गया था जिसमें हमने तकरीबन सत्रह लोगों की अरेस्ट की थी अलग अलग पार्ट से इंडिया के। और उसके बाद से हम आज तक देखें तो काफ़ी सारी कंप्लेंट डिजिटल अरेस्ट की आई। ये लोग जिस तरह से आपको ठगते हैं पहले बोलने के लिए कि या तो पहले बोलते थे कि आपका फेडेक्स कुरियर में जो पार्सल हुआ है उसमें ड्रग्स मिली है, अभी ये ट्राई के नाम से आपको फ़ोन करके ये बोलते हैं कि आपका नंबर ब्लॉक होने जा रहा है क्योंकि ये नंबर इलीगल एक्टिविटीज़ में यूज़ हुआ। और रिसेंटली कुछ कंप्लेन देखें तो दोनों और हमें मोडस ऑपरेंडी मिली है जिसमें ये लोग आपको डराते हैं, उसमें ये बोला जाता है कि आपका जो नंबर है या I P address है वो चाइल्ड पोर्नोग्राफी की एक्टिविटी में यूज़ हुआ है। और एक अभी आर बी आई के नाम से बोल रहे हैं कि आपके बैंक अकाउंट फ्रीज होने जा रहे हैं because they have been used in some illegal activities. तो ये अलग अलग तरह से और ये फ्यूचर में भी चेंज होने वाला है।
कि डिजिटल अरेस्ट नाम की कोई चीज़ होती ही नहीं है। अगर कोई पुलिस या कोई भी एजेंसी आपको अरेस्ट करती है तो वो फिजिकली आके आपको अरेस्ट करती है। ऐसे वीडियो कॉल पे चौबीस घंटे ऑन रख के आप अरेस्ट होते हो, ऐसी कोई कहीं पे भी कोई प्रोविजन नहीं है, कोई का, कानून में जोगवाई नहीं है। तो ऐसा कोई भी कॉल आए, चाहे वो आपकी कितनी भी पर्सनल डिटेल्स आपको दे सक दे रहा हो, पहले तो वो कॉल डिस्कनेक्ट करें, वो फिर से कॉल उठाने की ज़रूरत नहीं है। दूसरी चीज़ है कि कोई भी बाई चांस आपने भूल में भी फाइनेंशियली कोई पैसे ट्रांसफ़र कर दिए हैं तो तुरंत ही वन नाइन थ्री ज़ीरो पे कॉल करें। अगर वन नाइन थ्री ज़ीरो पे कॉल ना कर सके तो cyber crime dot G O V dot in government की Website है, उस पर जाकर अपनी कंप्लेन दर्ज करें। नज़दीकी पुलिस स्टेशन को तुरंत जान करें और वहाँ पे भी आप अपनी कंप्लेन दर्ज कर सकते हैं, अथवा आपके एरिया में अगर साइबर सेल या साइबर क्राइम ब्रांच हो तो वहाँ पे भी आप जाके अपनी कंप्लेन रजिस्टर कर सकते हैं।
સો સ્ટોપ થિંકિંગ અને ટેક એક્શનથી પોતાની જાતને સાયબર ફ્રોડથી સુરક્ષિત રાખીએ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂતની સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
ઘણી બધી વખત આપણે મજાક મશ્કરીમાં કહેતા હોઈએ છીએ, "નથિંગ is impossible", પરંતુ જ્યારે તેવું કાર્ય કરવાનો સમય આવે ત્યારે ભલભલા લોકોનો પરસેવો છૂટી જતો હોય છે. પરંતુ આજે વાત કરવી છે ગાંધીનગરના ડૉક્ટર જ્યોત્સનની, કે જેમણે ગોવામાં આયોજિત Iron Man સ્પર્ધા સેવન્ટી પોઈન્ટ થ્રીને સફળતાપૂર્વક પૂર્ણ કરી દર્શાવ્યું છે કે જો જીવનમાં દ્રઢ સંકલ્પ હોય તો કશું જ અશક્ય નથી અને આરોગ્ય જ મુખ્ય સંપત્તિ છે. આ ઉક્તિને સાર્થક કરી બતાવી છે.
Ironman Goa seventy point three વર્લ્ડની ટફેસ્ટ ચેલેન્જ છે કે જેમની અંદર આપણે વન પોઈન્ટ નાઇન કિલોમીટર દરિયામાં સ્વિમિંગ, નાઇન્ટી કિલોમીટર સાયકલિંગ અને એકવીસ કિલોમીટર રનિંગ કરવાનું હોય છે. આ ઇવેન્ટ આપણે સાડા આઠ કલાકમાં પૂરી કરવાની હોય છે અને વિવિધ દેશોના ઘણા બધા પાર્ટિસિપન્ટો એની અંદર ભાગ લેતા હોય છે. આ વખતેની ઇવેન્ટની અંદર ઓલમોસ્ટ બારસો બારસો પાર્ટિસિપન્ટ હતા, જેમાંથી છસો એકોતેર પાર્ટિસિપન્ટે આ ઇવેન્ટ કમ્પ્લીટ કરી હતી અને જેમાં હું ત્રણસો ને એકોતેર નંબરે આ ઇવેન્ટ મેં ફિનિશ કરી હતી. આયર્નમેન ઇવેન્ટની અંદર બાવીસથી સિત્તેર વર્ષના લોકો પાર્ટિસિપન્ટ હતા અને ત્યાં જઈને મને એવું લાગ્યું કે age is just a number અને આ ઇવેન્ટ કર્યા પછી એવું લાગતું હતું કે anything is possible, I can do anything અને મારા આત્મવિશ્વાસમાં સખત વધારો થયેલો છે.
સત્યાવીસ ઓક્ટોબરના રોજ ગોવાના મીરામાર બીચ ખાતે આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત Ironman seventy point three Goa triathlon યોજાઈ હતી.
આયર્નમેનની તૈયારીના ભાગરૂપે ડેઇલી હું swimming one point five kilometre, ત્રીસ કિલોમીટર સાયકલિંગ અને એકવીસ કિલોમીટર રનિંગની અંદર દસથી પંદર કિલોમીટર ડેઇલી રનિંગ કરતો હતો અને વીકલી એક દિવસ કમ્પલસરી રેસ્ટ કરતો હતો. અને ડ્યુરિંગ પ્રિપરેશન ન્યુટ્રિશનનું ખાસ ધ્યાન રાખવું પડે છે, જેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ, પ્રોટીન ડાયટ અને ન્યુટ્રિશન્સ, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, બી ટ્વેલ્વ અને વિટામિન ડી અથવા જેવા નાના ન્યુટ્રિશન્સ પર ખાસ ધ્યાન આપવાનું હોય છે. પંદર મહિના પહેલાં ફૂટબોલ દરમિયાન મારા પગમાં ખાસી ગંભીર ઈજા થઈ હતી અને જેના કારણે હું ત્રણ મહિના બેડ રિડન રહ્યો. એના પછીના ત્રણ મહિના પણ હું કશું જ નહોતો કરી શક્યો અને આ જ વસ્તુ મેં ચેલેન્જ તરીકે લીધી અને આયર્નમેનની પ્રિપરેશન ચાલુ કરી અને before event Cancer Man to Iron book મને મારા સર દ્વારા મળી અને જે બુક દ્વારા મારા આત્મવિશ્વાસમાં સખત વધારો થયો અને જેના થકી હું મારી ઇવેન્ટ સંપૂર્ણપણે કમ્પ્લીટ કરી શક્યો છું.
વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ થયેલ Ironman seventy point three ગોવામાં આ વર્ષે ભારત સહિત સત્તાવનથી વધુ દેશોના ટ્રાયથ્લેટ્સને આકર્ષ્યા હતા, જેમાં ભારતીય સેનાના બિશ્વરજીત સિંહ સૈખોમે આ ટ્રાયથ્લોન ચાર કલાક બત્રીસ મિનિટ ચાર સેકન્ડમાં બીજી વખત જીતી વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાય કર્યું છે. ત્યારે કેવી રહી ડોક્ટરથી Iron Man બનવાની ડોક્ટર જ્યોત્સનની રોમાંચિત સફર?
During swimming, before swimming I was panic. હું સખત ડરેલો હતો અને ફર્સ્ટ બસો મીટરમાં હું ડરેલો હતો, પણ આ બસો મીટર કર્યા પછી તરત જ જેલીફિશે મને બાઇટ કર્યું હતું અને જેલીફિશ બાઇટ કરવાથી આખા શરીરની અંદર સખત ઇચિંગ થાય છે. પણ મારે ગમે તેમ કરીને મારી રેસ ફિનિશ કરવી હતી અને હું એમાંથી ઓવરકમ થઈને સાયકલિંગમાં જતો રહ્યો. સાયકલિંગની અંદર ચેલેન્જીસની અંદર ગોવાની અંદર જે ઢાળ હોય છે કે જે તમે હાર્ડલી ફાઇવ કિલોમીટર પર અવરની સ્પીડથી તમે એને કવરઅપ કરી શકો છો અને સાયકલિંગ કર્યા પછી રનિંગની અંદર તમારા થાઈઝ અથવા પગ ફીલ્સ લાઈક જેલી, એકદમ થાકી ગયેલા હોય છે. અને આ જ પ્રકારની ચેલેન્જો મેં ડ્યુરિંગ મારા આયર્નમેન ઇવેન્ટ દરમિયાન ફેસ કરી હતી.
तो ऐसे इवेंट की तैयारी के लिए आपको रेगुलर ट्रेनिंग की काफ़ी ज़्यादा ज़रूरत है, जिसमें आपको पहले तो स्किल पे काम करना पड़ेगा। जैसे स्विमिंग है तो आपको पहले उसका फॉर्म और टेक्निक सीखना पड़ेगा, साइकिलिंग है तो आपको साइकिल चलाना आना चाहिए, और रनिंग, और ये तीनों चीज़ों को आपको जब करोगे आप स्टार्ट, तो धीरे धीरे आपको एंड्योरेंस और आपका स्पीड बिल्ड करना है, तो उसके लिए आपको एक स्ट्रक्चर ट्रेनिंग फॉलो करना होता है।
તો આપણા કોર મસલ અને આપણા હિપ મસલ, હિપ મસલ એ એન્ટી ગ્રેવિટી મસલ છે બોડીના, તો એની પર ટ્રેનિંગ વધારે આપણે કરવી જોઈએ, સ્ટ્રેન્થ ટ્રેનિંગ. અને સેમ આપણે પ્રિપેરેશનમાં બી સ્ટ્રેચિંગ, જેમાં weight bearing muscle, paraspinal muscle અને તમારા ટીએફએલ મસલ, જે સાઈડના થાઈડના મસલ છે, એના સ્ટ્રેચિંગ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
આયર્નમેન ઇવેન્ટ પહેલાં અમે લોનાવાલા વર્ષા હિલ મેરેથોન કરી હતી અને હવે આવનાર ઓશિયન મેન જે દુબઈમાં થનાર છે તેમજ અમદાવાદમાં થનાર મેરેથોન તેમજ અન્ય ઇવેન્ટમાં હું પાર્ટિસિપેટ કરીશ.
સાચું કહું તો મેં જોસ્ટર માટે કોઈ જ સેક્રિફાઈસ નથી કર્યું. એ એમની દ્રઢ ઈચ્છાશક્તિ છે, એમનું દ્રઢ મનોબળ છે, લગન અને મહેનતની જ એમણે જે ટ્રાયથ્લોનની એમની જે આયરનમેનની ફિનિશ કરી છે અને અમારા ફેમિલીના બધા જ એમનાથી ઇન્સ્પાયર થયા છે અને ખાસ તો અમારો સન જોહેન તો બહુ જ ઇન્સ્પાયર થયો છે. I can say that my husband is Iron Man.
Good news Gujarat માટે કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ. સર્જનહારે અદ્ભુત વનરાજી સૃષ્ટિનું સર્જન કર્યું છે. જંગલ, વનવગડા, ઘાસમાં પણ કેટલી વેરાયટી જોવા મળે છે અને આવી જ વિવિધતાઓમાંનું અને વટવૃક્ષના નામેથી ઓળખાતું વૃક્ષ એટલે વડ. આ વડનું નામ સાંભળતા જ આપણને કબીરવડની યાદ આવે છે, પણ આજે તાપી જિલ્લાના ઘાટા ગામના ચારસો વર્ષ જૂના વડને આપણે નજીકથી ઓળખીશું. ઓક્સિજન પાર્કની ગરજ પૂરી પાડતા આ વડની વડવાઈઓ ચાર એકર વિસ્તારમાં ફેલાયેલી છે. તો ચાલો ચાલતા વડ તરીકે ઓળખાતા આ વડની મુલાકાતે જઈએ.
जैसे हम कोई बहुत जूनी बिल्डिंग है, दो सौ साल पुरानी बिल्डिंग है, उसको हम देखते हैं कि यार ये बिल्डिंग दो सौ साल पुरानी है, इसको इसका क्या हिस्ट्री रही होगी, इसने कितनी पीढ़ियाँ देखी हैं। तो ये झाड़ तो चार सौ साल पुराना है, इसने भारत का आज़ादी का टाइम भी देखा है, भारत का आज़ादी से पहले का टाइम भी देखा है, उससे पहले का भी टाइम देखा है। तो ये एक इस तरह की धरोहर है जो लोगों को जानना चाहिए, बहुत जाना चाहिए वहाँ पे। और ये व्यारा से बहुत दूर नहीं है, मात्र पंद्रह किलोमीटर के डिस्टेंस पे व्यारा से है और कनेक्टिविटी वाइज भी बहुत अच्छा है। तो लोग बिल्कुल, मैं वो मैं, मेरा मानना है कि ईजिली वहाँ पे पहुँच सकते हैं और वहाँ पे जाके इस वृक्ष को देख सकते हैं।
પૌરાણિક ત્રિમૂર્તિ હનુમાન દાદાના મંદિરને ચારસો વર્ષથી છત્રછાયા પૂરો પાડતો આ વડ તાપીના ઘાટા ગામમાં આવેલો છે.
इसका एरिया चार चार एकड़ से भी ऊपर है और ये वड़ का पेड़ है और ये एक तरह का ऐतिहासिक धरोहर है हमारे गुजरात के लिए, भारत के लिए, कि ऐसा वृक्ष जिसने चार सेंचुरी देखी हो, ये बहुत ही मतलब रेयर एक ऐसा पेड़ है जिसके लिए मतलब इसका हमारी कोशिश भी है कि इसको आगे से आगे इसको प्रिजर्व किया जाए, इसका डेवलपमेंट किया जाए और लोगों में ज़्यादा से ज़्यादा इसके बारे में अवेयरनेस क्रिएट की जाए।
વૈજ્ઞાનિક શોધ મુજબ વડનું ઝાડ એક દિવસમાં લગભગ વીસ કલાકથી વધુ સમય સુધી ઓક્સિજનનું નિર્માણ કરી શકે છે. ત્યારે આ પૌરાણિક વડના વૃક્ષ વિશે શું કહેવું છે ગ્રામવાસીઓનું?
દેખરેખ અમારા ગ્રામ પંચાયતના લોકો અને ગામ લોકો પોતે આનું એ દેખરેખ રાખે છે, એટલે કે આ વડના ઝાડને કોઈ નુકસાન ના કરે એવું ગામ લોકો એનું સંચાલન કરે છે.
વડના વૃક્ષથી અનેક પ્રકારની ઔષધિઓનું પણ નિર્માણ કરવામાં આવે છે. ત્યારે આ વડ માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ સામાજિક સ્વાસ્થ્ય સુધારવાનું પણ કામ કરી રહ્યો છે. શાળાના બાળકોથી માંડી ગામના લોકો અને પ્રવાસીઓ વડના છાંયડે આવીને મેળવે છે આનંદ.
કે અહીંયા તમારું તાપમાન ખરું, તમે બીજી જગ્યાએ તાપમાન માપો ઉનાળામાં તો ત્યાં પિસ્તાલીસ ડિગ્રી નોંધાતું હોય તો અહીંયા ચાલીસ જ નોંધાય છે. એટલે અમે બધા અહીંયા ઉનાળામાં ગરમીની સિઝનમાં કે અમે તો આવીએ જ છીએ, પણ લોકો અત્યારે જાણતા થઈ ગયા છે કે અહીંયા એકદમ ઠંડક રહી છે. અમે આ મંદિરમાં જ આવીને બેસીએ છીએ ને બધાને અહીંયા રમવાની સાનુકૂળતા છે, નાના બાળકો આવીને રમે છે. અમારે કંઈક સ્કૂલના કોઈ ફંક્શન હોય કે પછી કોઈ બીજું કંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય ત્યારે અમે અહીંયા વડલા નીચે ગોઠવીએ છીએ. પહેલાં એટલી બધી પ્રસિદ્ધિ નહોતી, પણ હવે જેમ જેમ બધા લોકો આજુબાજુ બધું જાણતા થયા છે તેમ તેમ બધા બહુ પ્રવાસીઓ આવે છે, સુરતથી પણ આવે છે.
વિશ્વમાં અસંખ્ય વૃક્ષો છે, પરંતુ વટવૃક્ષ તરીકે પણ જાણીતા અને ઐતિહાસિક ધરોહર સમાન આ વડના વૃક્ષની જાળવણી માટે શું થઈ રહ્યા છે પ્રયાસો?
જાળવણી થાય એ માટે અહીં હાટ બજાર હતું, એ પણ અમે અન્ય જગ્યાએ ખસેડી દીધું છે. કેમ કે અહીં જે વડવાઈઓ છે, આ વડ વડવાઈઓ કે આવા વડ ઇતિહાસમાં આજુબાજુમાં કશે જોવા મળેલ નથી.
इसको प्रिजर्व करने के लिए एक सरकार में एक प्रपोजल भेजा गया है ऐतिहासिक वृक्ष के नाम से, कि इसको ऐतिहासिक वृक्ष तरीके जाहिर करवा करવામાં આવેલ અને इसका डेवलपमेंट एंड प्रोटेक्शन के लिए ग्राम पंचायत के सहयोग से इसके लिए काम किया जाए। पास्ट में भी इसके उसके प्रिजर्वेशन के लिए काम किया गया। इस झाड़ के चारों तरफ फेंसिंग का काम, वहाँ पे ओटला बनाने का काम, इसके अलावा जो वड़वाई जो झाड़ से निकलती है उसको ज़मीन में लगने के लिए बाम्बू में पूरा मिट्टी डाल के उसको एक ग्राउंडिंग करके ताकि वो जल्दी से ज़मीन पे पहुँचे और वड़ का और विकास हो, इस तरह के काम पहले किए गए हैं इस वड़ के लिए और हम कोशिश कर रहे हैं कि आगे भी इस वड़ के लिए ऐसे काम किए जाते रहें।
goodnewsgujarat માટે તાપીથી લોપા દરબારનો રિપોર્ટ.
દોસ્તો, હાલમાં જ આપણે ચૌદ નવેમ્બરે ચિલ્ડ્રન્સ ડે ઉજવ્યો, ત્યારે વડોદરામાં બાળકોને કેન્દ્રમાં રાખીને અનોખી રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરામાં નવલખી મેદાન પર જોવા જેવી દુનિયા નામે એક થીમ પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ દસ નવેમ્બરથી સત્તર નવેમ્બર સુધી ચાલશે, જેમાં પેરેન્ટિંગ્સની ટિપ્સ આપતી પાઠશાળા, બાળકો અને માતા પિતા વચ્ચેના વ્યવહારોની સાચી સમજણ આપતી શોર્ટ ફિલ્મ્સ જેવા આઠથી વધુ સ્ટોલ્સ બનાવવામાં આવ્યા છે અને ખરા અર્થમાં બાલ દિવની ઉજવણી કરવામાં આવી રહી છે.
પરમ પૂજ્ય દાદા ભગવાનની એકસો સત્તરમી જન્મ જયંતિ નિમિત્તે સમાજમાં બાળકોમાં સંસ્કાર, પરંપરા, મૂલ્યોનું જતન કરવાના ઉદ્દેશ્ય સાથે તથા બાળક માતા પિતા વચ્ચે, સમાજમાં લોકો વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતાવરણ સર્જાય તેવા ઉમદા હેતુથી વડોદરામાં નવલખી મેદાન પર એક થીમ પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે.
દાદા ભગવાન જન્મ જયંતિ મહોત્સવમાં જોવા જેવી નગરીમાં આવ્યો છું. મેં અહીંયા વિક્રમ વેતાળ હું શું છું એ બધું જોયું. મને અહીંયા ઘણું બધું શીખવા મળ્યું. મને અહીંયા સ્વચ્છતા રાખ જાળવવી, મોટાને માન આપવું, કોઈ દિવસ શરત ના લગાવવી, ખોટી વાતો ના કરવી, એવું બધું મને જાણવા મળ્યું.
અહીં હું ચાલો બનીએ સુપર હીરોમાં ગયો હતો, ત્યાંથી મને શીખવા મળ્યું કે જીવનમાં કોઈ બી મુશ્કેલી પરિસ્થિતિ આવે તો તેમાંથી બહાર કેવી રીતે નીકળવું. અહીંથી મને શીખવા બી મળ્યું છે કે મોટાને માન કેવી રીતે આપવું, સભ્યતા કેવી રીતે રાખવી, શું કરવું, શું ના કરવું, કોના વિશે કેવું વિચારવું, એ બધું મને શીખવા મળ્યું અહીંથી.
તારીખ દસથી શરૂ થઈ અને સત્તરમી તારીખે સંપન્ન થશે. આજ દિન સુધીમાં કમસે કમ સાડા ત્રણ લાખ લોકોએ આની આ ઇવેન્ટની મુલાકાત લીધેલી છે. ખૂબ ઉત્સાહ અને આનંદનું વાતાવરણ છે. અહીંયા પચીસ લાખ સ્ક્વેર ફૂટ જગ્યાની અંદરમાં અમે પાંચ લાખ સ્ક્વેર ફૂટની અંદરમાં ચિલ્ડ્રન પાર્ક બનાવ્યો છે અને પાંચ લાખ સ્ક્વેર ફૂટની અંદરમાં થીમ પાર્ક બનાવ્યો છે. ચિલ્ડ્રન પાર્ક અને થીમ પાર્કની અંદર અમે અલગ અલગ માધ્યમથી અલગ અલગ મુદ્દાઓ, જીવન જીવવાની કળાઓ અને સાચી સમજણ લોકોને આપવા માગીએ છીએ અને લોકો સરસ મજાની સમજણ લઈ પણ જઈ રહ્યા છે. ચિલ્ડ્રન પાર્કની અંદરમાં સુપર હીરોની અંદરમાં અથડામણ ટાળો અને એડજસ્ટ એવરીવેર ને સરસ મજાનું દાદાની જે વાત છે એ લોકો લોકભોગ્ય રીતે લઈ રહ્યા છે. ત્યારબાદ પેરેન્ટ્સ પાઠશાલાની અંદરમાં બાળકોનો ઉછેર મા બાપ લોકો કેવી રીતે સરસ રીતે કરી શકે એની સુંદર રીતે રજૂઆત કરવામાં આવે છે. પપેટ શો છે, તો પપેટ શોની અંદરમાં બાળકો જે જીદ કરતા હોય છે એ જીદ ખરેખર કેટલી કરવી જોઈએ અને શા માટે ન કરવી જોઈએ એની સુંદર સમજણ પપેટ શો દ્વારા આપવામાં આવે છે. પછી એક સરસ મજાનો ડોમ છે જાદુઈ ચશ્મા, એની અંદરમાં પણ એવા ચશ્મા એક છોકરાને મળે છે કે જેનાથી સામેવાળા વ્યક્તિના વિચાર એને જાણી શકે, ત્યારે એને રિયલાઇઝ થાય છે કે મા બાપ એના માટે સારું જ વિચારતા હોય છે અને ત્યારે એને ખ્યાલ આવે છે કે એ જે વિચારે છે મા બાપ માટે કે બીજા લોકો માટે ખરેખર એવું હોતું નથી, અંદરની સમજણ એ લોકોની જુદી હોય છે.
મેં જે ત્રણ શો જોયા એમાં મને ખૂબ મજા આવી અને એમાં મને શીખવા મળ્યું કે કઈ રીતે એડજસ્ટ કરવાનું.
ખરેખર આ બાળકો માટે Not even બાળકો, દરેકને માટે આ જાણવા જેવું છે. જે એડજસ્ટમેન્ટનો કોન્સેપ્ટ છે કે દરેકે લાઈફમાં એડજસ્ટ તો કરતા જ હોય છે, પરંતુ જે અહીંયા આવીને જાણવા મળ્યું કે ખરેખર આપણે રોજ એડજસ્ટ તો કરીએ પણ બહાર કરીએ છીએ, ઘરમાં નથી કરતા. જો ઘરમાં પણ કરવા માંડીએ તો એક પરિવાર સુખી અને શાંતિથી જીવન જીવી શકે છે. એ કોન્સેપ્ટ ખૂબ સરસ છે.
મને છે ને બહુ મજા આવી અને મને જાણવા મળ્યું કે બધાનું માનવાનું અને એડજસ્ટ કરવાનું અને હર્ડલ્સમાં અને બધા હતું ને એમાં એવું જ બોલવાનું, "I can do it", તો જ અમે સક્સેસ થાય અને આગળ વધીએ અને અમને આવું થાય જ, એટલે અમે વિન જ થાય. અને આવું ન થયું એવું ન બોલવાનું કે મારું નહીં થયું, હારી ગયો, પણ એકવાર "I can do it" બોલી લેવાનું તો તમે આગળ આવી જ શકો છો.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.